નમસ્કાર, યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, રવિવાર છે આજે અને રવિવાર એટલે બે મેચ દર વખતે યોજાતી હોય છે. તો આજે પહેલી મેચ ચેન્નાઈ અને પંજાબ વચ્ચેની જે હાલ ચાલી રહી છે, બીજી મેચ રમાવા જઈ રહી છે કોલકાતા અને લખનૌ વચ્ચે. તો આ બંને મેચ વિશે આપના આજના કાર્યક્રમમાં ચર્ચા કરીશું. પહેલા ચેન્નાઈ અને પંજાબ વચ્ચેની મેચ વિશે ચર્ચા કરવાની છે કે ખેલાડીઓનું પ્રદર્શન હાલમાં કેવું જોવા મળી રહ્યું છે, કઈ ટીમના જીતવાના ચાન્સ વધારે લાગી રહ્યા છે, કોલકાતા અને લખનૌની જ્યારે મેચ રમાશે ત્યારે આ જંગમાં કોણ કેટલું મજબૂત છે તેના વિશે પણ વાત કરીશું. અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you so much.
દર્શક મિત્રો, આપણે ચર્ચા શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. આજે બે મેચો. પ્રથમ મેચ અત્યારે ધર્મશાળામાં રમાઈ રહી છે. પંજાબ કિંગ્સે ટોસ જીત્યો અને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય લીધો. મુસ્તફિઝુરના સ્થાને ચેન્નઈએ સેન્ટનરને રમાડ્યો છે. બંને ટીમો માટે બે પોઈન્ટ્સ ખૂબ જરૂરી હોય મેચ રોમાંચક બનવાની સંભાવના છે. આજની બીજી મેચ પણ જોરદાર છે. કોલકાતા નાઇટ રાઇડર્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ લખનૌમાં ટકરાવાના છે. બંને ટીમો ટોચની છે. લખનૌ 10માંથી 6 મેચ જીતીને 12 પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે, કોલકાતા 10માંથી 7 મેચો જીતીને 14 પોઈન્ટ સાથે બીજા ક્રમે છે. કોલકાતાના બેટર સોલ્ટ અને નારાયણ જોરદાર ફોર્મમાં છે. શ્રેયસ, વેંકટેશ પણ સારું રમી રહ્યા છે. ત્યારબાદ રિંકુ, રસેલ જબરા બેટર્સ છે. આ લાંબી બેટિંગ લાઇનઅપ આ ટીમ ધરાવે છે. લખનૌ નસીબદાર છે. રાહુલના રન બનતા નથી છતાંય આ ટીમ મેચ જીતવામાં સફળ રહી છે. રાહુલ, સ્ટોઇનિસ, હુડા, પૂરણ જેવા ખેલાડીઓએ સારું પ્રદર્શન કર્યું. જો કે તેમના સ્પિનર્સ બિશ્નોઈ અને કૃણાલ પર આજની મેચમાં પરફોર્મન્સ આપવાનું દબાણ હશે. મોહસિન હવે વિકેટ ટેકર બોલર બનતો જાય છે, તે લખનૌ માટે સારી વાત છે, જ્યારે કોલકાતાની બોલિંગ જોરદાર છે. નારાયણ, વરુણ ચક્રવર્તી મોટી મોટી ટીમોને અઘરા પડે છે, જ્યારે અનુભવી સ્ટાર્ક સાથે હર્ષિત રાણા, વૈભવ અરોરા જેવા બોલર્સ પણ છે. મેચ રોમાંચક થાય તેવી તમામ સંભાવના છે. જો કે ઇકાના સ્ટેડિયમ, લખનૌની પીચ બેટર્સને યારી આપે છે, પણ સ્પિનર્સથી ભરેલ કોલકાતાની ટીમ કઈ નવા પરિણામો લાવી શકે. તો દર્શક મિત્રો, જે ચેન્નાઈ પંજાબની મેચ છે તેના વિશે આપણે ચર્ચા કરીશું પહેલા. અને શરૂઆતમાં સવાલ અશોકભાઈ, ચેન્નઈ પંજાબની મેચ અત્યાર સુધી કોણ શું સ્થિતિમાં છે, કઈ રીતે આગળ વધી રહી છે અને અત્યારની જે સ્થિતિ છે તેના પરથી કોના જીતવાના ચાન્સ વધારે લાગી રહ્યા છે?
પહેલી વસ્તુ તો આ બંને ટીમો ને બે બે પોઈન્ટ્સની જરૂર છે. બંને ક્વોલિફાય થવા માટે they are trying very hard. ઉપરની ટીમો નો ડાઉટ કે બહુ જ મજબૂતીથી બેઠેલી છે ચાર ટીમો, અને ત્યાર પછીની જે ટીમો છે એમાં આ બંને ટીમોનો સમાવેશ થાય છે. ખાસ કરીને ચેન્નઈ સુપર કિંગ જે ડિફેન્ડિંગ ચેમ્પિયન છે અને લાસ્ટ ટાઈમ જે રીતે અમદાવાદમાં ફાઇનલ એ લોકો જીત્યા હતા, they have more pressure, કારણ કે એમની ઉપર એક દબાણ છે કે આ મેચને કોઈ પણ હિસાબે જીતવી જોઈએ, જેથી કરીને અત્યારે આ જે ટીમ છે પાંચમા ક્રમે છે, તો પાંચમા ક્રમે જે ટીમ છે, now they can come up, તો એ ક્યાંક ને ક્યાંક કરવા માટેનો પ્રયત્ન છે. એટલે સૌથી વધારેમાં વધારે જો જરૂર કોઈ ટીમને 2 પોઈન્ટ્સની હોય તો એ 2 પોઈન્ટ્સની જરૂર ચેન્નઈ સુપર કિંગ્સને છે. એટલે નો ડાઉટ પંજાબને પણ જીતવું તો છે જ, પણ they are છે પાછળના ક્રમે છે, 8 પોઈન્ટ છે, એટલે એમને they've to try much much better way. હવે જ્યારે આ બંને ટીમોની જે પહેલા અત્યારે જે બેટિંગ આપણે પતિએ જોઈ, see, the most important part કે જે પ્રકારે પંજાબની બોલિંગ અત્યાર સુધી પરફોર્મન્સ કરતી આવી છે, અર્શદીપ હોય, રબાડા હોય, હર્ષલ હોય, હરપ્રીત બ્રાર હોય, that has been fantastic. અને એટલા માટે આ ચેન્નઈ સુપર કિંગ્સને પણ હતું કે ભાઈ, આ ટીમ સામે કોઈ મોટો સ્કોર એ મૂકે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આજની મેચમાં એમની ઇનિંગ હમણાં જ પતી છે અને 20 ઓવરમાં માત્ર એ લોકો 167 રન મૂકી શક્યા છે 9 વિકેટના ભોગે, 8.35ની એવરેજથી. એટલે this is not a very big total to chase એમ કહીએ તો ચાલે, કારણ કે આ ટોટલ ચેસ થઈ શકે એવું છે. એટલે કે હવે પંજાબ ઉપર એ રહેશે કે કઈ રીતે આટલું ટોટલ એ ચેસ કરે છે અને which is not very hard. એટલે અહીંયા આગળ જે જીતવાના ચાન્સીસની તમે જે વાત કરી, automatically the graph goes toward Punjab, કારણ કે 168 રન જીતવા માટે જોઈએ છે 20 ઓવર્સની અંદર, એ પણ લગભગ 8, 8.5 રનની આસપાસની એવરેજથી તમારે રન બનાવવાના છે. કોઈ વધારાનું પ્રેશર તમારી ટીમ પર છે નહીં. અને રિસન્ટલી જે રીતે બેરસ્ટો છે, રોસો છે, શશાંક છે, જીતેશ, આશુતોષ શર્મા છે, these all batters are in form. હું નથી માનતો કે પંજાબને આ ટોટલ ચેઝ કરવામાં કોઈ વાંધો આવે, કારણ કે એક વાત તો ચોક્કસ છે કે ચેઝ કરવામાં થોડી તકલીફ જરૂર પડે, પણ હું માનું છું કે ચેન્નઈ સુપર કિંગ્સ પાસે એવા જબરજસ્ત ખેલાડીઓ, એવા જબરજસ્ત બોલર્સ નથી કે ક્યાંક ને ક્યાંક પંજાબ ઉપર એટલું દબાણ લાવી શકે. તે છતાં પણ પાવર પ્લેનો જે 6 ઓવર છે એ જોવી જરૂરી છે. Deepak Chahar is also not playing today, એટલે આમે જેને કહેવાય કે પેલી ચેન્નઈની જે સ્થિતિ હતી ઓર બી નબળી બને છે, કારણ કે એમનો સ્ટ્રાઇક બોલર છે, સૌથી વધારે વિકેટો લેનાર બોલર, એ રમતા નથી અત્યારે. તો હું માનું છું કે અત્યારના તબક્કે એમ લાગે છે કે Punjab is in the driver seat, rather they can take this target, કારણ કે એટલા માટે કે 2 પોઈન્ટ્સ પણ મેળવવાના છે, એટલે એમના 8 પોઈન્ટ છે તો 8થી 10 પોઈન્ટ એમના થશે, એમના પણ 10 પોઈન્ટ એ ચેન્નઈ સુપર કિંગ્સની સાથે સરખામણી થઈ જશે, 10 પોઈન્ટ 10 પોઈન્ટની બંને ટીમો બની જશે અને then you can always ત્યાંથી પછી આગળ કેવી રીતે જવું એ તમે નક્કી કરી શકો. પણ અહીંયા જો 8 પોઈન્ટ જ જો પંજાબની ગાડી અટકી જાય અને ચેન્નઈ સુપર કિંગ્સ જીતે, તો પછી ચેન્નઈ સુપર કિંગ્સ માટે હું નથી માનતો કે ચેન્નઈ સુપર કિંગ્સ આટલા રન બનાવીને બી ઉપર જઈ શકે.
એ કારણ કે જીતનો માર્જિન એમની પાસે મોટો હોય તો જ they can progress to top four. એટલે અત્યારે ધારો કે આ જીતે છે તો પણ જે રીતે અત્યારે રમ્યા છે, that is not taking them to the top post. એટલે ત્યાં ચારની અંદર એમનો પ્રવેશ શક્ય નથી. એટલે પંજાબ પાસે એટલું જ છે કે જો પંજાબ જીતે છે તો એમના 10 પોઈન્ટ થાય છે, તો 10 પોઈન્ટ વાળી એક વધારે ટીમ વધી જશે, કોમ્પિટિશન ત્યાં વધારે થશે અને ટોચની જે ચાર ટીમો છે એ ટીમો યથાવત રહેશે. એટલે અત્યારની પરિસ્થિતિમાં જે જીતનો ગ્રાફ છે, જીતનો જે એ છે, એ ક્યાંક ને ક્યાંક પંજાબ તરફ છે, કારણ કે એમના જે પહેલા શરૂઆતની મેચોમાં Punjab was not that fast, એટલું બધું ઇફેક્ટિવ નહોતું, શરૂઆતના બેટર્સ રમતા નહોતા. પછી શશાંક અને આશુતોષ આ બે ખેલાડીઓ રમતા, પણ નાવ જે ગઈ મેચ થઈ એમાં જે બેરસ્ટોએ જે રીતે જબરજસ્ત બેટિંગ કરી, રોસો જે રીતે 50 બનાયા, Shashank has got a promotion, now is coming on number 3. એટલે હવે જે આખી ટીમ છે એ અલગ અંદાજમાં જોવા મળે છે. અને by beating Chennai, because Chennai is one of the very strong team, એને બીટ કરવા માટે જ્યારે તમારી પાસે મોટું ટોટલ ના હોય તો ડેફિનેટલી પંજાબને એ કોન્ફિડન્સ પણ આવ્યો હશે કે yes, we can beat Chennai today. તો એ જો બને છે તો ક્યાંક એના પણ 10 પોઈન્ટ થાય છે અને એ 10 પોઈન્ટ પછી 11 મેચો જે છે એ મેં જે રમી ચૂક્યું છે, 11 મેચ થશે ચેન્નઈની, તો એ 11 મેચ પછી 10 પોઈન્ટ હશે અને આ લોકોના પણ 11 પછી 10 પોઈન્ટ હશે. એટલે જો સારા માર્જિનથી જીતે છે, જો પંજાબ બહુ ધારો કે 20 ઓવર છે એને બદલે 15 ઓવર્સમાં એ લોકો રન બનાવે છે, તો એના કરતા નેટ રન રેટમાં પણ સુધારો થશે, જેથી કરીને they've got a better upper hand than Chennai Super King, સરખા પોઈન્ટ હોવા છતાં પણ. એટલે અત્યારે ક્યાંક પંજાબ તરફ મેચ એપેરન્ટ લાગી રહી છે. જી,
આજની બીજી મેચની જ્યારે વાત કરીએ અશોકભાઈ, તો કોલકાતા અને લખનૌ વચ્ચેની મેચ છે. કેવી રહી શકે છે મેચ અને કોને વધુ જરૂર છે આ બંને ટીમમાંથી પોઈન્ટ્સની?
વેલ, આ તો મેચ હોય એટલે ડેફિનેટલી બે પોઈન્ટ્સ મળે અને બે પોઈન્ટ્સ મળે એટલે તમે જે સ્થાને પોઈન્ટ ટેબલ ઉપર હોય એ સ્થાને તમે મજબૂત થાવ અથવા તો તમે ત્યાંથી અપગ્રેડ થાવ. તો બંને ટીમો, કારણ કે આ બંને ટીમો બીજા અને ત્રીજા ક્રમની ટીમો છે, એટલે they already had 14 points and 12 points to their credit. એટલે આ જે પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિમાં બંને ટીમોને અહીંયા એવું છે કે જો તમે પોઈન્ટ ટેબલ ઉપર ટોચનો ક્રમ મૂકો, મેળવો, એ દરેકે દરેક ટીમને એવી અપેક્ષા છે કે ટોચની ટીમ અમે બનીએ, કારણ કે ટોચની ટીમના એડવાન્ટેજ છે, even if you are losing that match, એ ત્યાર પછી તમને એક ઓર મેચ રમવાની તક મળે છે. અને બીજું કે તમે ડાયરેક્ટ ત્યાંથી સીધા ફાઇનલમાં જાઓ છો. You not, તમે જો એ થઈ ગયા તો તમારે એમાં સેકન્ડ મેચ રમવાની જરૂર પડતી નથી. સો બધી ટીમો એ પહેલા એક એન્શ્યોર કરશે કે ભાઈ, અમે ટોચની ટીમ બનીએ, કારણ કે જે એલિમિનેટર આવશે એમાં ત્રીજી ચોથી ટીમો આવવાની, તો બે ટીમોમાંથી એક ટીમ ઘર ભેગી થઈ જવાની. તો ફર્સ્ટ એન્ડ સેકન્ડ ટીમને આ એડવાન્ટેજ મળે છે અને એમાં ખાસ કરીને ફર્સ્ટ ટીમને, because they are reaching right into the finals. તો હું માનું છું કે એ સ્થાન માટેનો ઝઘડો છે અહીંયા આગળ.
લખનૌની ટીમ ત્રીજા ક્રમે છે અને કલકત્તા બીજા ક્રમે છે. બંને મજબૂત ટીમો એટલા માટે, આમ જોવા જઈએ તો Calcutta is much better, much finer, much જે કહેવાય કે ફિટ ટીમ વધારે છે. લખનૌની ટીમ, though they are winning, પણ એ કોઈ કન્સિસ્ટન્ટ બોલિંગ કે બેટિંગના હિસાબે એ લોકો જીતતા નથી. They are winning because one of them, their player is playing a good inning. એટલે કે આખી ટીમમાંથી એક ખેલાડી એવું જબરજસ્ત પરફોર્મન્સ કરે છે જેના કારણે ટીમ જીતે છે. તો હું માનું છું કે બંને વચ્ચેની જે મેચ છે એ તો જોરદાર રહેશે જ અને બંનેને 2 પોઈન્ટની ખૂબ જરૂર છે, કારણ કે પાછળની ટીમો આવી જ રહી છે. ચેન્નઈ સુપર કિંગ્સ અને પંજાબની જે મેચ છે એ 10 પોઈન્ટ વાળી થશે, એટલે નેક્સ્ટ મેચ આવશે એટલે એ 12 પોઈન્ટ લઈને આવશે. તો તમારે 12 પોઈન્ટ જો નથી જીતતા તમે, if you are not able to win, તો તમારી પાછળ જવાની શક્યતા વધી જાય છે. એટલે આ બહુ અગત્યની મેટર છે કે કઈ રીતે તમે આ મેચને જુઓ છો. એટલે અહીંયા આગળ લખનૌ અને કલકત્તાની મેચ જોરદાર છે, દમદાર છે, ટીમો સારી છે, ટીમો ટોચની છે અને બંને ટીમોને 2 પોઈન્ટ્સની જરૂર છે. પણ અહીંયા આગળ પણ જેમ આપણે આગળ વાત કરી, પંજાબ પાસે અત્યારે ચાન્સ છે, એમ અહીંયા કલકત્તાનો અત્યારે અપર હેન્ડ છે, because they are going very fast, very accurate અને એક પછી એક મેચો એ જીતવાનો પ્રયત્ન કરે છે. જી.
કોલકાતાની ટીમના બોલિંગ, જે બેટિંગ ડિપાર્ટમેન્ટ છે તેના આપણે વાત કરીએ તેના વિશે તો સોલ્ટ છે, નારાયણ છે, રિંકુ, મનીષ છે, શ્રેયસ, વેંકટેશ, રસેલ જેવા જોરદાર બેટર્સ છે. કેવા પ્રકારની ટક્કર આપી શકે?
સી, પહેલી વસ્તુ તો કોણ પહેલા બેટિંગ કરે છે એ પણ એક અગત્યની વાત છે. કલકત્તાની team as far as batting is concerned, સોલ્ટે century મારી છે, નારાયણે સેન્ચુરી મારી છે, અંકરિશ સારું રમે છે, શ્રેયસ અને વેંકટેશ હાફ સેન્ચુરી બનાવી ચુક્યા છે, Rinku Singh is in good form, Manish Rana પાછા આવ્યા છે, he is also in good form, Russell 24/7 જે જબરજસ્ત રમે છે એવો એ ખેલાડી. એટલે અહીંયા આગળ તમે જોવા જુઓ તો કલકત્તા પાસે બેટિંગની ડેપ્થ બહુ જબરજસ્ત છે. બેટિંગની ડેપ્થ જબરજસ્ત એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8 ખેલાડી સુધી તમારી પાસે બેટર્સ તમને કલકત્તામાં જોવા મળે છે. એટલે સૌથી મહત્વની વાત એ છે કે આ ટીમ બેટર્સથી ભરેલી છે, પહેલી વાત. હવે બધા જ બેટર્સની આપણે જે વાત કરીએ એ આપણે કમ્પેર કરીએ લખનઉ સાથે, ત્યાર પછી આપણે વાત કરીએ. પણ સોલ્ટ આ જે એ આ ટીમે 200 પ્લસનો સ્કોર પણ બનાવ્યો છે, એમનો લોઅર સ્કોર પણ બન્યો છે, મેચો હાર્યા પણ છે થોડી ઘણી, પણ તે છતાંય કલકત્તાની batting lineup has been very strong. અત્યારે ઓન પેપર આ ટીમ જબરજસ્ત છે, એમાં કોઈ બેમત નહીં. અને આ ટીમ જો પહેલા બેટિંગ કરે છે તો કંઈક નવો સ્કોર આપણને જોવા મળી શકે. If Lucknow is batting first તો things may be different. લખનૌના ઇકાના સ્ટેડિયમ પર મેચ છે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં આગળની પીચ જે છે ત્યાં મોટો સ્કોર કરવા દે છે, પણ એટ the same time A slow bowler અથવા સ્પિન બોલર્સને મદદ કરે છે. તો એ પરિસ્થિતિને જોતા આપણે એમ કહીએ કે હા, આ લોકો મીન્સ કે લખનૌ પાસે પણ એ ચાન્સ છે કે મેચ જીતી શકે, but Calcutta is very good as far as their batting is concerned.
લખનૌની ટીમની આપણે વાત કરીએ અશોકભાઈ, તો રાહુલ ફોર્મમાં નથી, પૂરન અને સ્ટોઇનિસ મેચ જીતાડી તો દે છે, પણ કોલકાતાના જે બોલર છે તેની સામે એક પ્રકારે અગ્નિ પરીક્ષા કહેવાય લખનૌની ટીમ માટે.
Well, what you say is absolutely correct because it is not that strong team. અત્યાર સુધી એટલી બધી સ્ટ્રોંગ ટીમ લાગી નથી, ટુ બી વેરી પ્રિસાઇઝ. જે શરૂઆતમાં ડીકોક હતા એ સારું ના રમ્યા. ત્યાર પછી Rahul is a captain of the team, is not able to do anything. એમનો જે પરફોર્મન્સ છે એ બહુ સાતત્યપૂર્ણ નથી. અને એવું છે કે તમારો કેપ્ટન જ્યારે ટોચના ખેલાડી હોય તો ટોચના batter, that always effects on the team, how the team is going to do. તમે જો શરૂઆતમાં જ વિકેટો ગુમાવી દો, પાવર પ્લેનો તમે એડવાન્ટેજ ના લઈ શકો, આ બધી વસ્તુ ઘટના ઘણીવાર ટીમ સામે સાથે બની છે. પણ તે છતાંય આ ટીમ ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સના આધારે જીતતી આવી છે. Individual performance in the sense કે સ્ટોઇનિસ તો એકવાર જબરજસ્ત રમી ગયા, પુરન તો એકવાર જબરજસ્ત રમી ગયા, એકવાર સ્ટોઇનિસ તો પુરન બહુ શાનદાર રમી ગયા, એકવાર બદોની શાનદાર રમી ગયા. તો આ રીતે it is not, આપણે એમ કહીએ ને કે એક જ ખેલાડી દરેક વખતે રમે એવું નથી બનતું. દરેક ખેલાડીના કોન્ટ્રીબ્યુશનને કારણે on that particular day they are doing well and they are winning the match. એટલે અહીંયા આગળ યસ, આ જે ટીમની બેટિંગ જે છે એ બેટિંગ થોડી ડાયસી છે. હું એમ નથી કહેતો કે બેટર્સ સારા નથી. આજે તો કુલકર્ણી છે, કદાચ રાહુલ અને કુલકર્ણી છે, સ્ટોઇનિસ છે, હુડા છે, પૂરણ, if they work, બધા બેટ્સમેનો જોરદાર છે, પણ they don't work. તો પૂરણની બી વાત કરો તો શરૂઆતમાં બહુ સારું રમ્યું, ત્યાર પછી થોડામાં રન એના ઓછા બન્યા. ત્યાર પછી હુડા આવ્યા, હુડાએ કંઈક થોડા ઘણા રન બનાવ્યા. Stoinis has played great century એને ફટકારી, but still there's lot more required to be in from Rahul. A captain તરીકે રાહુલ પાસેથી મોટા નોકની લખનૌને જરૂર છે અને પર્ટિક્યુલરલી આજે મજબૂત ટીમ સામે જ્યારે ટક્કર છે ત્યારે આ ખેલાડી પાસે અપેક્ષા છે, because આ ટીમ પાસે દરેકે દરેક ખેલાડીને આઉટ કરનારા બોલર્સ, વેરાયટી ઓફ બોલર્સ આ ટીમ પાસે છે. એટલે અહીંયા બહુ જ મહત્વની વાત છે કે તમારી પાસે બેટિંગ લાઇનઅપ જે છે એ બેટિંગ લાઇનઅપને અનુકૂળ અને એનાથી વિપરીત આ બધી પ્રકારના બોલર એ કલકત્તામાં છે. કલકત્તા પાસે સ્પિન બોલિંગ સારી છે, કલકત્તામાં ફાસ્ટ બોલિંગ સારી છે, કલકત્તાના જે ફિલ્ડર્સ એ જબરજસ્ત છે. દાખલા તરીકે તમે રસેલની વાત લો તો is always વિકેટની શોધમાં હોય છે અને ઓલવેઝ ગેટ્સ અ વિકેટ. તો આ જે બધી પરિસ્થિતિઓ છે એમાં ક્યાંક લખનૌને આજે બિલકુલ સારી બેટિંગ કરવી પડશે, otherwise they will have all sorts of trouble. પણ એવું નથી કે આ ટીમ જીતી નથી, અત્યારે ટોચની ચાર ટીમોમાં છે, એટલે they've done well. It means that they have got some luck also with them, કે એમના અલગ અલગ ખેલાડીઓ જ્યારે જરૂર પડે ત્યારે પરફોર્મન્સ કરે છે. It is not coming from one person. ધારો કે નારાયણની વાત કરો, નારાયણ દરેક મેચમાં રમ્યો કલકત્તાની. This is not happening for Lucknow. લખનૌનો કોઈ ખેલાડી નથી કે એવો કહી શકીએ કે જે અત્યાર સુધી 10 મેચો છે, 10એ 10માં કન્સિસ્ટન્ટ રમ્યો છે. તો that's a big problem with તો આજે let's hope કે રાહુલ બરાબર રમે તો હું માનું છું કે થોડી જે ફાઇટ આપવાની વાત છે, એ ફાઇટ આપવાની વાત અહીંયા આપણને જોવા મળશે. અધરવાઇઝ જે સ્થિતિમાં અત્યારે કલકત્તા છે and they have a habit of winning, તો એ સપાટામાં કદાચ લખનૌને મુશ્કેલી પડી શકે છે.
આપણે બંને ટીમોની બોલિંગ ક્ષમતા પર જો એક નજર નાખીએ તો કોલકાતાના વરુણ, કૃણાલ, આ કેટલા મજબૂત અને કોની સારી બોલિંગનો લાભ મળશે?
સી, બંને ટીમો બહુ મજબૂત છે, મેં તમને વાત કરી એ પ્રમાણે, પણ Calcutta has got a very good bowling attack also. They've got a Russell who is a very good fast bowler, very good swing bowler, or rather he is the man who always in search of wickets. તો સૌથી ખતરનાક જે કહેવાય એ રસેલ છે. He has performed in all the matches. જ્યારે જ્યારે ટીમને જરૂર પડી છે ત્યારે ત્યારે મહત્વની વિકેટો લઈને ટીમને વિજય આપવામાં આ ખેલાડીએ બહુ મહત્વનો ફાળો કર્યો. એટલે પહેલી વસ્તુ, at par he cannot be compared with anybody, either with the bat or with the ball, he is terrific. તો પહેલી વસ્તુ એ છે કે આ સૌથી મહત્વની વાત છે કે ભાઈ, તમારી પાસે એક ખેલાડી એવો છે કે તમને જ્યારે એનો કેપ્ટન એના હાથમાં બોલ થમાવે અને કહે કે "કમોન યાર, I want a wicket," તો એ વિકેટ અપાવી શકે છે. તો એ ક્ષમતામાં. ત્યાર પછી they've got a Starc, Mitchell Starc is Australian bowler અને આ એટલો ખતરનાક બોલર છે, વિશ્વમાં જ એની ધાક છે. ઓફકોર્સ અહીંયા શરૂઆતની મેચોમાં એને પણ બહુ માર પડ્યો છે, but now he is in terrific form. ગઈ મેચમાં એણે ચાર વિકેટો લઈને તરખાટ મચાયો હતો. તો he is there. એને રમવો ડેફિનેટલી મુશ્કેલ છે because he has got a બહુ સારી એની હાઇટ છે, બહુ સારી લેફ્ટ આર્મ બોલિંગ છે એની, બહુ સારો એનો એંગલ બને છે, બોલની મુવમેન્ટ બહુ સરસ રીતે કરાવી શકે છે અને he is very quick than anybody else. એટલે આનો સામનો કરવો એ પણ એક બહુ તમારી પાસે બહુ મોટી એ બની જાય છે. You got Harshit Rana. Harshit Rana જે બોલર છે is always wicket taking bowler, અથવા તો ખાસ કરીને જ્યારે ટીમને જરૂર પડે ને એમ હોય કે સામેની ટીમને 25 રન બનાવવાના છે અને મારી ઓવરમાં બનાવવા દેવાના નથી, is the man who can defend it. તો આ એક આ ખેલાડી છે. વરુણ ચક્રવર્તી, this man is a mystery spinner. એક રહસ્યમય એની બોલિંગ એક્શન છે અને he is always effective. જ્યારે જ્યારે કંઈક આવી તકલીફ પડે અથવા તો કોઈ પેર જામી જાય તો Varun Chakravarthy comes in, he gets the wicket. અને ત્યાર પછી one more to be talked about is Sunil Narine. Sunil નારાયણને રમવું એટલે અઘરામાં અઘરી બાબત છે. આઈપીએલની તમામે તમામ ટીમોને સૌથી વધારે જો બીક લાગતી હોય તો આ ખેલાડીની લાગે છે. બોલિંગ કરે છે તો પાછળ બોલને છુપાઈને બોલિંગ કરે છે અને એના બોલિંગના જે ટર્ન્સ છે અથવા તો ટ્વિસ્ટ છે, that is extraordinary. કોઈ પણ ખેલાડી સમજી શકતો નથી. એટલે એક આ વસ્તુ તમે જુઓ તો he is one of the finest bowler. આ તમે વાત કરી કલકત્તાના બોલરની, સામે છેડે Yash Thakur, not very famous. Amit Mishra, yes, is a very legend and he can definitely one of the very good bowler. બહુ જૂના જમાનાનો ખેલાડી કહી શકાય, વેરી સિનિયર. પણ રિસન્ટ પાસ્ટમાં જે રમ્યો છે એમાં કોઈ એવી આક્રમક શૈલી અથવા તો આક્રમક બોલિંગ જોવા નથી મળી કે જ્યાં એના નામે ઘણી બધી વિકેટ બોલતી હોય. Mohsin Khan is a good bowler, is a new bowler અને is doing very well. એટલે હું માનું છું કે મોહસિન ખાન ઉપર મોટી જવાબદારી આ વખતે આવશે. Then you got Naveen ul Haq is one of the very good bowler, but again, આ જેટલા બોલર આપણે વેરી ગુડ કહીએ છીએ, બધાની જે બોલિંગ એટેક છે, બોલિંગ સ્ટાઇલ છે, બોલિંગ સ્પીડ છે, બોલિંગ એક્યુરેસી છે, એ બધી બોલિંગ એક્યુરેસી ક્યાંક કલકત્તાના બોલર્સ કરતા ઘણી ઓછી છે. That is one thing which they got two very good spinners. અને એ જે સ્પિનર છે, એ તમારી પાસે બિશ્નોઈ કરીને એક સ્પિનર છે, is not at all performing. એટલે એની પાસે જે અપેક્ષા હતી એ અપેક્ષા પ્રમાણે કામ થતું નથી. એટલે હું માનું છું કે if he works today તો એ ઘણી તકલીફમાં મૂકી શકે છે પ્રતિસ્પર્ધી ટીમને. અને કૃણાલ પંડ્યા છે તમારી પાસે. આ બાજુના બધા જ બોલર્સ સારા, but all those can be played very easily. ત્યારે કલકત્તા પાસે પાંચ છ બોલર્સ છે, એમાંના બે ત્રણ ખૂબ અઘરા, it's always wicket taking bowlers એને કહી શકાય. જ્યારે જ્યારે ટીમ તકલીફમાં હોય ત્યારે આવી જાય. રસેલ તો મને યાદ છે કે મુદસ્સર નઝર પાકિસ્તાનના એક બોલર હતા, he had got that golden arm. જ્યારે પણ ટીમને તકલીફ પડે તો એનો કેપ્ટન એની પાસે જાય. He was not a regular bowler, પણ એ એને વિકેટ અપાવે. તો Russell is like that. Russell is not opening bowler કે પહેલા બોલથી, નવા બોલથી બોલિંગ કરે. He has got a decent pace, he has got a decent movement and he is so intelligent that he pitches the ball, એવી જગ્યાએ બોલ પીચ કરે છે કે જ્યાં બેટ્સમેન ટ્રેપમાં આવી જાય. તો he is a very intelligent bowler, to be precise. કલકત્તાની bowling એટેકને તમારે પ્લસ પોઈન્ટ આપવો પડે. યસ, લખનૌની બોલિંગ સારી છે, but Calcutta is a step ahead than Lucknow as far as bowling is concerned.
અત્યાર સુધી આઈપીએલની આ સિઝનમાં 50થી વધુ મેચો રમાઈ ગઈ છે અશોકભાઈ, તેમ છતાં હજુ કોઈ પણ ટીમ પ્લે ઓફ માટે ક્વોલિફાય નથી થઈ શકી. તો હવે આ સ્થિતિને તમે કઈ રીતે જુઓ છો?
See, that's the beauty of this particular season. આજે તમારી પાસે 50, આજે 53 મેચો થશે, 52-53 મેચો થશે. 52-53 મેચોમાં હજુ સુધી આપણે ડિસાઈડ નથી કરી શકતા અથવા તો એવું એ નથી કહી શકતા કે આ ટીમો આવશે. હજુ they are fighting, they are fighting the battle, they are fighting for the survival. એ લોકો લડી રહ્યા છે આગળ આવવા માટે, એ લડી રહ્યા છે ટોપ ફોરમાં રહેવા માટે. જે છે એને રહેવાનો ડર છે, જે નથી એને આવવાની ચિંતા છે. So it's such a wonderful situation કે આટલી બધી મેચો પછી હવે તો ગણતરીની મેચો બાકી રહી, બધાની બબે ત્રણ ત્રણ મેચો બાકી રહી છે, પણ still we don't know who are top four teams. અને આ this is called excitement. આ ખરેખર હજુ સુધી તમે પ્રેડિક્ટ ના કરી શકો, હજુ સુધી તમને શ્યોર ના હોય કે કઈ ટીમ ટોપ ફોરમાં આવશે. તો દેટ્સ તમે એક જ પોઈન્ટ ધારો કે 10 પોઈન્ટ છે, 10 પોઈન્ટની બે ટીમો છે, તમારી પાસે 12 પોઈન્ટ છે, 12 પોઈન્ટ. એ છતાં, આ બધું છતાં જે ટીમો લડી રહી છે એ સરખા પોઈન્ટ્સની છે. ત્રણ ત્રણ ટીમો એક સંગાથે છે, આઠ આઠ પોઈન્ટ વાળી બે ટીમો છે. તો everywhere there is a fight. 10 વાળી ટીમ 12માં આવવા માંગે, 12 વાળી 14માં જવા માંગે, તો everything there's a battle and still it's not clear કે કઈ ટીમ. ઓફકોર્સ એક બે ટીમ નીકળી ગઈ એ આપણે ચોક્કસ કહી શકીએ કે મુંબઈની ટીમ પ્લે ઓફમાંથી નીકળી ગઈ કે બેંગ્લોરની એ થઈ ગઈ, રેસમાંથી નીકળી ગઈ. બટ જે રેસમાં આવવા માંગે છે એને હજુ પણ સંઘર્ષ કરવો પડશે ટોપ ફોરમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરવા માટે. ઓકે, અહીં આગળ તમે છો એ કરવા માટે હજુ પણ મેચો રમવી પડશે and that is the beauty of this particular season as long as IPL is concerned. Yes.
બિલકુલ, હવે પોઈન્ટ ટેબલ પરની આપણે ચર્ચા કરી લઈએ અશોકભાઈ, કઈ ટીમ કઈ સ્થિતિમાં?
સી, પોઈન્ટ ટેબલ ઉપર રાજસ્થાન તો આપણે જાણીએ છીએ કે ટોપ પર છે. ત્યાર પછી તમારી પાસે લખનઉ છે, ત્યાર પછી તમારી પાસે કલકત્તા છે. કલકત્તા 2 નંબર પર છે, લખનઉ 3 નંબર પર છે, હૈદરાબાદ 4 નંબર પર છે, 5 નંબર ઉપર ચેન્નઈ છે, 6 નંબર પર પંજાબ છે. આ હજુ પંજાબ ચેન્નઈની મેચ ચાલી રહી છે. ઓફકોર્સ પંજાબ આઠમા ક્રમે છે. આ મેચ ચાલી રહી છે, એટલે આ મેચમાં શું થશે એની ઉપરથી જોવાનું કે ભાઈ, આજે ખરેખર પાંચમા ક્રમે સીએસકે છે, એ પાંચમા ક્રમે રહેશે કે પાંચમાંથી છઠ્ઠા ક્રમે આવે છે. જો સીએસકે વધારે સારા રન રેટથી જીતીને ચોથા ક્રમે પહોંચે છે કે નહીં, કે પછી પંજાબ 10 પોઈન્ટ બનાવીને પાછી રેસમાં આવે છે, તો it is very good situation. અહીંયા આગળ કલકત્તા પાસે એક ચાન્સ ચોક્કસ છે because they have got a very good team. They can go upgrade કરી શકે છે અને એ રાજસ્થાન રોયલ્સની ખુરશી હલાવી શકે છે. પણ આમ જોવા જઈએ તો અત્યારે સૌથી વધારે તકલીફમાં જો કોઈ ટીમ હોય તો ચેન્નઈ સુપર કિંગ્સ છે, કે જેને આ મેચ જીતવી પડે એવી પરિસ્થિતિ છે, તો જ ટોપ ફોરમાં સારા નેટ રન રેટથી આવી શકે. જંગ હજી જારી છે અને ખબર પડશે આજે બધી મેચો પત્યા પછી કે શું પોઈન્ટ ટેબલ ઉપર ફેરફાર થાય.
બિલકુલ, ધન્યવાદ અશોકભાઈ જોડાવા બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, આઈપીએલ નું ઘમાસાણ અને પોઈન્ટ ટેબલની સ્થિતિની પણ આપણે ચર્ચા કરી. તો એક તો ચેન્નાઈ અને પંજાબ, ચેન્નાઈ માટે આ મેચમાં જીતવું તો ખૂબ જ જરૂરી છે અને કોલકાતા લખનઉ વચ્ચેની જે મેચ છે તે 7:30 શરૂ થશે. હવે હોમ ગ્રાઉન્ડ ઉપર છે એટલે લખનઉને હરાવી શકે છે કે કેમ કોલકાતા, તે જોવું રહ્યું. તો બંને મેચની સ્થિતિ ઉપર અમારી તો બિલકુલ નજર છે જ અને અમે સતત તમને અપડેટ પણ આપતા રહીશું. તો આપ જોતા રહો યુવા આઈપીએલ અને જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.